છે શું કરવાનું
ગોળી ખાધા હોત ને તો એ તમારી જિંદગી જતી રહત.
શેઠ? હમણાં હવે શેઠ હમણાં થોડુંક આવું જંપી જાઓ, કરી આજ કરી આલીશું.
બહુ પૈસાની લાલચ નહીં હારી ભાઈ. જો તને ટાઈમ આલું ખબર, આજે તારીખ થઈ પાંચ, પાંચ થઈ, હા, આવતી પાંચ લગીને મારે પૈસા જોઈએ, બરોબર?
હવે પાંચ તારીખ થયા છે,
તું ગમે તેમ કર, અને જો ના થાય એવું હોય તો પછી તું ને તાર છોકરો બે આવી જજો મારા ખેતરમાં કોમ ધંધો કરવા.
પણ છોકરા આવા જ છે હજુ. છોકરાનો ફોન આવ્યો હતો કે આવા છે બધા, તો America થી બધા કાઢ્યા, હવે શું કરવાનું?
ક્યારે આવવાનો છોકરો?
હવે આવશે થોડાક ટાઈમમાં, હવે નીકળી ગયો છે એવું કહેતો હતો હવે.
એવું એમ?
હવે શેઠ હમણાં તો કશુંય નહીં બરાબર, પણ છોકરો કંઈક આવે જે કંઈક પાંચ પચીસ લાવ્યો હોય બરાબર, તો અમે આવીશું અને તમારને કંઈક થોડા ઘણા કરી આલીશું બરાબર.
થોડા ઘણા નહીં, મારે પૂરેપૂરા જોઈએ. જો ખબર પાંચ તારીખ આલું હું તને, આજે પાંચ થઈ એક મહિનો આપું.
પણ
અને ખબર તાર છોકરો આવે ને એટલે આવી જજે લઈને એને, બરોબર? કુવે
હા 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 વાંધો નહીં, આવીશું અમે, છોકરો આવશે એટલે અમે આવીશું, વાંધો નહીં.
બરોબર? હા, લઈને કુવે આવજે, મારું કોમ હે, બરોબર? શું કહ્યું?
હા હા હા, પણ પૈસાનું થોડુંક થોડા થોડા કરીને આલી દઈશું, વાંધો નહીં.
ભૂલું નહીં. જો ખબર ના થાય એવું હોય ને તો આખી જિંદગી મારા ગુલામી કરજો, બરોબર? તમે બેવ
હા કરી આલીશું, તમારે પૈસાનું ટેન્શન નહીં, તમારે ખેતરમાં કામ કરીને પૈસા તમારા વરાવી દઈશું.
હા મારા ખેતરમાં કામ કરવા આવતું રહેવાનું, બરોબર ભાઈ?
હા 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 હા, જય માતાજી.
જય માતાજી.
એટલે સારું, આ તો જબરું થયું. પેલા શેઠને પૈસા આલવાના, છોકરો પાછો આવા હે, બધું એ મગજમાં ટેન્શન વધી જ ગયું હે. શું કરીશ હવે?
રોલ્લા ઘટવા ના પડે, ડીજેની પિકઅપ ઓછી ના થવી પડે, ખબર પડવી પડે કે મોટા ઘરના મોભી આયા.
D J Arvind Edit.
Arvind.
મારો બાપો આવો ચમ બેઠો? શું થયું મારા બાપા? શું થયું પપ્પા તમને?
બેટા આવી ગયો?
આવી જજો હમણાં પાછો આવે.
ચમ કશું લાવ્યો નહીં
કશું આ તારું ચમ મારેલું?
બેટા? લોન લઈને તને મોકલ્યો હતો તો લોન વાળા હપ્તો ના ભર્યો ને તારું મારી ગયા. હવે ઘરે સીલ થઈ ગયું એટલે જ બેસી ગયો.
પણ પપ્પામાં પેલા
હવે શું કરું? હવે તને મોકલ્યો તો પેલા શેઠ થી પૈસા લીધા હતા ને વ્યાજે, એ શેઠે ઘેર દરરોજ આવા હે, પૈસા આલવાના હે ને તો કે અમારા ખેતરમાં કામ કરવા આવો કે. હું શું કરું આવું? તું પાછો આવી ગયો, પચીસ લાખ રૂપિયા તાર પાછળ ખર્ચો કર્યો.
પપ્પા હું પાછો ના આવાત, પણ ડોલર ટ્રમ્પ કાકા ખરા ને, ડોલર કાકા આપણા America વાળા,
ઓવે ઓવે,
તે એમણે મને ખેતર મોકલ્યો હતો પીલા કાઢવા. તો હું તે પીલા કાઢવા ગયો છું.
પણ બેટા આપણે હવે પીલા જ કાઢવાના હતા ને.
તો
હવે તું પાછો આવે શું કરવાનો? આપણે શેઠને તો જ જવાનું હોય પીલા કાઢવા એમની વાડી. અમે એમને એવું કહ્યું મારે કુવે આવો કે આવો, તમારા છોકરો આવે ને એટલે કુવે લઈને આવજો એવું કહ્યું હોય.
તો હું તો તો આ પીલા કાઢે ધારું પડ્યા.
પછી તો ડોલર ના મળે.
પપ્પા તમે કશું ખાધું?
શું બેટા શેલા ખાવાના? કશું ખાવાનું નહીં, તારું માં દીધું હોય ઘરમાં કશું અનાજ નહીં, કશું નહીં.
પણ હું તો ખાઈ ના હતો.
ત્રણ દાડા આવો નવો બેઠો.
તમે ના ખાતો, હું તો ખાઈ ના હતો. જેવો એરપોર્ટ આગળ હું ઉતર્યો ને એવો ભજન લારી જ જેવું.
હા બેટા, ત્યાં ખાઈને તો આવે ને બસ.
હવ
તો હેડ આપણે હવે જઈશું પેલા શેઠને તો.
હવ લે હાલો,
સારું હેડો હેડ બેટા. બાપા રે,
ડોનલ્ડ ટ્રમ્પના ફોન આવા.
ઝાડુ તમને?
ના ના ના,
હે, America ફોન આવતા હતો, ડોલર કાકા એમ કહે કે તું પાછો આવતો ક્યાં?
પણ બેટા પચીસ લાખ ભરીને તો તને મોકલ્યો, તો બીજા પચીસ ભરીને તને મોકલું તો આ હે એ જતું રહેશે.
ના પણ આવું નહીં તો ના ના, હું અહીં પીલા કાઢીશ આવું.
બસ તારે પેલા કાઢવાના આપણા હાથમાં થવાનું.
બસ પછી હેડાતું નહીં, તમારે શું થયું તમે?
બેટા ભૂછા પેટે ત્રણ ચાર દાડા કશું ખાધું નહીં એટલે શું કરવાનું
હારું શેઠને વાત કરું, થોડોક ભજીયા હાલે તમને.
બાપા? શેઠ જ માગવા આવે ને આપણે તો શું કરવાનું?
હે, હું શેઠને વાત કરું લે.
એટલે આ શેઠ અહીં જ બેઠા છે. આ
હોય લે.
ચમ છો શેઠ? આયો મારા છોકરાને લઈને.
આવો આવો આવો,
મારા છોકરાને
આવી ગયો તમારો છોકરો એમ ને? બેહો.
અરે શેઠ શું કરીએ? હા,
ચમ પાછું ચમ આવવું પડ્યું?
એમાં એવું થયું કાકા, હું America ગયો ને તે ડોલર કાકા ખરા આપણા ડોલર કાકા, તે એમણે મને ડાયરેક્ટ, હા ડોલર ટ્રમ્પ કાકા, તે એમણે મને એવું કહ્યું, તું કે તું ઇન્ડિયાથી આવ્યો ગુજરાતથી ક્યાં, તો તું કે મારા ખેતર પે પીલા કાઢે, એમણે તે તમાકુ રોપી પાછી પા
હા હા હા, ડોલર કાકા નહીં, ટ્રમ્પ. હા હા હા, એટલે તઈ તમાકુ થાય હે?
થાય હે, તમે પીલા કાઢવા મોકલ્યો તો
તો મારા હારા મારા હારા અહીંથી તમાકુ લઈ જાય હે ને ભાઈ?
મને તો મને તો એવું હતું કે તમાકુ આપણા અહીં ગુજરાતમાં ને આપણા પાછા ચરોતરમાં ને આપણા આણંદ જિલ્લામાં જ થાય છે, મને તો એવું જ હતું.
ના થાય હે.
મારા હારા આ આપણા ભારત વાળાને બધા ગુજરાત વાળાને હે ને તે પીલા જ કઢાવા લાગે હે ને.
અલ્યા અલ્યા અલ્યા, આ બધું અહીં વાળા તો શીખવાડ્યું હોય એવું લાગે મને તો.
ઓવે
હમ
એટલે હું હે ને તાજકાલીન પાછો આવતો રહ્યો.
અને હે ને અને
અરે પણ તઈ પીલા તો કાઢવા હતા, તઈનો એક રૂપિયો આપણે અહીંયા આગળ સિત્યાસી રૂપિયા થાય અત્યારે.
વાત સાચી હે કાકા, પણ હું હે ને ગેમરાજી ગેમરાજીમાં આવતો રહ્યો. હું ના આવું બધું કરતો હોય, America જે હોય મારી પહોંચી હોય
તો અહીંયા આવીને શું કરશો? અહીંયા આવીને શું કરશો તમે?
શેઠ માર તો પચીસ
પીલા જ કાઢવા
આપણા પચીસ લાખ રૂપિયા
શેઠ માર તો પચીસ લાખ પાણીમાં ગયા. મને એમ કે કંઈ કમાઈને આ બે પાંચ પૈસા મોકલશે તમારો વારીસ, પણ એ ના મોકલ્યું.
અહીં પીલા કાઢીશું.
તે કાઢવા જ પડશે, છૂટકો જ નહીં. પચીસ લાખ રૂપિયા વરાવા તો પડશે જ ને. તાર ડોહા લઈ ગયા હે તે દિવસ તારા ડોહો આવ્યો હતો ને, તો પાછો મને એવું કે કે મારો છોકરો કે બે દાડામાં કે પૈસા તારા કે વસૂલ કરી દેશે પચીસ લાખ રૂપિયા. મેં કીધું એવું શું કામ કરશે તે જઈને? તો મેં તો તોય એન હા એક મહિનો આલે, પાંચ તારીખે પૈસા આલ્યા હતા, તે બીજી પાંચ તારીખે મકું આલજે મને પાછા મકું.
વાત સાચી છે, આપી દે, પણ હું અહીં આવતો રહ્યો એટલે
તે તમારો પ્રશ્ન ભાઈ, બરોબર? પીલા કાઢવા તૈયાર થઈ જાવ તા. શું કહો?
શું કરીએ શેઠ, હવે તો એ પીલા જ
કાઢીશું તા.
આ ચશ્મા બસમાં કાંઈ નાખો, બરોબર?
કાઢવાના હે અમારે
અને આ ઘરે શું પહેર્યું? આ આ શું હે?
ચો આદિન ક્યાં કરે તહી પાછું પા.
હા લાય તા એ મને આલ દે તો જે બસો ત્રણસો રૂપિયાની થાય એ.
ના ના, હું પીલા કાઢી છે,
હા તો પીલા કાઢીને વસૂલ કરજો, બરોબર?
તો
હું પીલા કાઢી.
વરાવા તો પડશે જ, છૂટકો જ નહીં, બરોબર?
કાઢવા જ પડશે ને, શું કરવા હતા પચીસ પચીસ લાખ રૂપિયા.
હમ આ આ શું પહેર્યું?
હા
આ
આ ચોદીનું કડું કરાયું.
આ ફોન કેટલાનો હે બતાવજે.
હા પેલો હમણાં પેલો નીકળ્યો ને નવો પાંચ કેમેરા, એ પાછો લઈને આવ્યો બોલો. તો અને એના માટે મને ફોન કરે કે પાપા બાપા પૈસા નાખજો ને કે મારે મોબાઈલ લ્યો કે તો કેમેરો સારો આવે કે.
આમથી આ છોણી મોણી આ ફોન ફોન ને બોન ના બધા શોખ મિલને.
તાર દોઢ લાખનો ફોન લીધો. તો મેં વળી હે ને લોન લઈને ફોન લી મોકલ્યો, તો મારે તો ઘર બાર બધું જતું રહ્યું, કશું નહીં.
આ તાર ડોહો જો જાય કશું નહીં. તમે તું હે ને આવું મને કપડા બપડા બદલાઈ નાખ અને પછી આવી જા આપણા ખેતરમાં, બરોબર?
તો એવું જ કરવાનું હવે, એ જ કરવા આવીએ હવે.
હા શું કહ્યું? કાઢવા ને પીલાવો હેડો તા આવો પછી, બરોબર?
લે હેડો તો આવો, લે હેડો પીલા કાઢવા આવો.
પેલા કુવાવાળા ખેતરમાં આવજો.
ઓવે
કાકા ચશ્મા મારો લાવો લાવો.
એટલે એટલે
લે રેવા દે, રેવા દે, હેડ હેડ, લે રેવા દે હેડ.
ના ના
પચીસ લાખ રૂપિયા લઈ ગયો તો હજુ દસ રૂપિયા ચશ્મામાં જીવ ભરાઈ રહ્યો એનો.
એ બાપા આ કાઢવાનું છે. હે
આઈ ગયા એમ ને? આવો
શેઠ આવ્યો મારા છોકરાને લઈને.
તો ચાલુ કર દો. હેલો પીલા કાઢવાનું કોની રાહ જોવો,
બેટા પીલા કાઢવાના આપણે.
બરોબર? અને ભલે આવો પેલો આપા છેલ્લે હે ને આ પીલા કાઢી રહ્યો ને એટલે પેલી સામે બોયડી દેખાય દેખાય ને અહીં બોરા તો લાવજે.
કાઢ હું જો દીધો
બાપા શેઠ બહુ બોલાય, હું ના લાવું.
કાઢ ને તું હેડ પીલા હેડ.
અહવાની વાત નહીં કરતો, લેતા આવજે, બરોબર? અલે ડોહા તો તમ બે છે ઉભો થાય પીલા કાઢે.
શેઠ ત્રણ દાડા કશું ખાતું નહીં, પૂછો.
ના ના એવું ના ચાલે હેડ ભાઈ, તું એ મારે પચીસ લાખ રૂપિયા એમને વસૂલ કરવાના, આવ બેહાડી રાખવાનો તને. જા હેડ ઓમ.
સારું જવું હેડ. કાઢ કાઢ હેડ, પચીસ લાખમાં શું કરવાના હે બેટા?
ક્યાંનું તું
જોજે હો, આ છોડવા બોડવા ભાગી ના નાખું. આજ તો તમાકુ બહુ મોંઘી આવે.
બાપા ભાગે તો ખરો જ ને એક છોડો એ બોદું બોદું ભાગી જાય.
તારા લીધે આ પીલા કાઢવાના દાડા આયા. તને America મોકલ્યો તો મેં કે આ બધું શેઠ સારું જાહો જલાલી થશે, તો તું બધું તોય ના તક્યો ને એ પાછળ એ પીલા કાઢવાની વારી આવી ગઈ. તાર તાર શું?
કાઢો પીલા કાઢો હાડો જલ્દી.
એટલે હું તો લોકોને એવું જ કહું કે કોઈને મોકલશો જ નહીં America America. અહીં જે હે ને જ કરી ખાવ. આ પીલા ખાડવાના દાડા આવા અમાર.
મને નહીં ફાવતું
બાકી આ માર જો ના સિત્તેર વર્ષ હતા, સિત્તેર વર્ષ એમાં પીલા કાઢવાના હોય.
બાપા, હું નહીં દઉં પછી.